સધી તો જીન દાડો ગુજરાતમાં સિદ્ધરાજ રાજાનો મળીને બીજા નંબરમાં મારા વીરભણ હોજિયાને મળી એટલેથી દીકરા જ આલ્યા છે. એ તો હોમે લેવા વાળો હોવો જોવો. તે ભક્તો એ હુકુ ઠૂંઠું દાડો ઉજે લીલું કર્યું તો 9 મહિને 13 દાડે દીકરો આલ્યો. તાર કળજુગની વસ્તીએ મોનેલું હોય ને કે એમને નહીં મોનેલું. હા, તે તમને લેતા આવડે તો મને હાલતા આવડે. અને દુનિયામાં મુકેશભાઈ તમારા પાસે તો બે વયનું છે, ડોક્ટરે છો અને ભુવાજીએ છો, એટલે ગમે તે દુઃખ હોય તમારા પાસે તરત પકડાય. અમારા પાસે દેવ એકલું હોય તો જ પકડાય ભાઈ સાહેબ, કેમ કે પેલા સહી કરતા નહીં આવડતું, એટલે બીજી વધારાની વાત કરાય નહીં. પણ આ વેળા એ છે ભાઈ, માતા એવું કહું છું કે ઓબો હોય ને ઓબાનો મોર આવે ને કેરીઓ આવે અને આવા વાવાઝોડું આવે એટલે શું થાય? પડી જાય. એટલે કેરીઓ આવે ને ઓબો નેસો થાય આનંદ. એટલે જેમ જેમ વસ્તીનું તમને તમારું ભુવનું નામ વધે એમ તમે નેસા થાજો, વાવાઝોડું નહીં નીકળો. અને દુનિયા હો ગમે તે વાતો કરતી મુકેશ ભુવા, અડકાયું કૂતરું કરડે એટલે એને ચેડ તોડીને આપણે કરડવા ન જવાય. તમે ચેડે થો ને તો એ કૂતરામાં ને તમારામાં ફરક ન રહે. અન ખરા ખેલ તો મેદાનમાં હોય, દડી પડી મેદાનમાં ખેલાય એના બાપની કહેવાય. પણ ભક્તો જે જે વસ્તી જે જે મારા દેવના ભુવા હાચું કરતા છે તો હાચા નહીં શું. આ મુકેશ ભુવો અરવિંદ ભુવો હોય ધૂણી ધૂણી વસ્તી આગળ દિલીપભાઈ હારું બોલે અને ઓયના ઓતેડે ગોઠ્યું હોય ને ખોટું કરતા છે તો ઓયને જીવડા પાડીશ, હું કોઈના બાપની નહીં. કાયમ કોકની ગાદીએ ધૂન ધૂન ન કરાય પાછું. અમૃતભાઈ, હા, 12 મહિને 2 વર્ષે ભુવન પાછા આપણા ઘેરે બોલાવવા પડે, નકર ચમચમ ધૂણાઈ ખબર ન પડે. એ તો ઘેર આવો તારે ખબર પડે કે ભુવા ચમચમ આ ગાદીએ ધૂણું છું. હા, તે અત્યારે આ ગાદીએ વેટિંગમાં ભુવા ઊભા રહે, એટલે એમાં મારા દેવનું નહીં હચવાતું, મારી દેવની મર્યાદા નહીં રહેતી. હા, એક ભુવો હજી ગાદીએથી ઉતર્યો ન હોય ને બીજો ચડી ગયો હોય સભાવાળું, એટલે મને એ ખબર નહીં પડતી કે ધૂણવા હારું જ ફરે છે શું છે? કેમ કે મારા દેવના આટલી ઉતાવળ હોતી નહીં કિશનભાઈ, ઉતાવળ કના હોય ના રાતે પૂછો આ ભુવાજી રહ્યા. એટલે પાવળીઓ મજા, તમારા ડેકલાની જેડીએ મજા. હું દુનિયાના ગમે તેવો વાજો વાગે પણ હું ડેકલાની શોખીન માતા છું. 33 કરોડ દેવી દેવતા છે, 18 નાથ છત્રી વરણ છે, એમાં એક જ મારી રાવળ દેવ નાત નોખી છે સભાવાળું. એ મારા દેવને જગાડવા હારું જ મારા શિવશંકરની સાક્ષીએ બનેલી નાત છે ભક્તો. અને શિવે તમને ડેકલું આલ્યું હોય ને ઝોપો જોગણી આલી હ, અને પેલી ચોમુંડ તમે 100 મહિનાથી નીંદમાં હુરી તી દાડો ભરતભાઈ જગાડેલી છે. હા, એટલે તમારા કના જગાડવું ને શનું હુવાડવું એ તમારે હોર રાખવાની છે. તોળું એટલું દૂધ ન મોનાય સભાવાળું, આવું મારા મેલડીના ભગવાન બોલો છું. ભક્તો આ વેળાએ છે ભાઈ, મારી ગાય કુમાસી બેન દીકરી, હું ગરીબ રાવળ દેવની માતા દિલીપ વાવડી ખમાકું છું.
બાબા.
તમારી મારી ઓળખાણ તો રમેલની તો નહીં પણ પૂછની છે. હા, એટલે સભાવાળો હું અત્યારે વેળાએ આટલી આશી હાલતી જોઉં છું કે આ ભગવાને દીકરા આલ્યા, એમની પેઢી પુનઃ હતી ના આલ્યા, અને કોક મારી શંકર જયશંકરની સધીએ મજૂરી કરી અને આવો કોઈનો વર્તો પડ્યો છે તો આવતી સાલ મારો દ્વારકાનો ઠાકર પુરમાળ પડ દે, આવું મારા મેલડીની આશીષ છે.